શું કરવા જવાનું? કઈ જાય? શું થશે? જો મસ્ત થઈ ગયો મરચી. આ જો મકોડો કેટલો મોટો મકોડો.
ઉતાર પાડે, નીચે ઉતાર પાડે, એને ખાઈ જશે, આપણી મરચી બગાડશે.
એવું તો દંડો તો મારો નહીં તો મને.
હા,
હા, કઈ હેડી કઈ જાય હોય? જો આપણી મરચી થઈ ગઈ નહીં, એવું લાગે આપણે વિડીયો ઉતારીને મૂકશું તો
કઈ પડ્યા નહીં જવાનું, કઈ પડ્યા નહીં જવાનું.
અહીંથી જવાય સીધું સીધું, પછી આમ જતા રહીશું.
કોઈ હાલો વચ્ચે મરચા ભાગા નહીં બધું
વાહ, ખેતર વાસેટ
દે
જોજે. એ અધર રાખ, અધર રાખ ને, પણ આમ થોડુંક અધર પકડ, આમ આમ મૂક.
મરચા ભાગા નહીં.
અહીં આવો, હેડો. કે પર જવાનું? આ બાજુ આવો તમ. ઓહો હો હો, નિકિતા, હા, આમ તો જો કઈ જાય.
શું છે? મેથી લેમડી પાડવા,
મીઠી લીમડી એવું બોલ, ગુજરાતી બોલ.
મેથી લે આમળી, મેથી લે આમળી,
શું મીઠી લીમડી કે મેઠી લીમડી?
મેથી લે આમળી.
એવું છે. હા, શું કામ આવે એની મીઠી લીમડી?
તમે ગાળ બોલી હોય
તારી ચેનલ પર જ મૂકવાનો. હા, આ મીઠી લીમડીનો શું ઉપયોગ થાય એ તો કહીશ મને.
જાઓ ને ટીપી ના.
શામાં શામાં ઉપયોગ થાય?
મને ખબર,
હા, કઢી બનાવવા થાય.
મને ખબર
તો તું લીમડો ના પાડી જતી મેઠી લીમડીને બદલે, મીઠી લીમડીને બદલે લીમડો ના પાડી જતી.
કઈ છે પણ
એને હું તને બતાવું.
તમે મને બતાવશો what is this યાર?
હા, તું હા, મારું બી છે.
આ મારું ખેતર. જો કે આવું બોલે તો ભૂત ના આવે.
હા, બુંડ બુંડ પણ તોય આવી ગઈ.
ના આવે.
જો ને, આવી ગઈ તો આવી જ ખરું. આ જો તો આ બોલા તોય
આ ખેતર મજા વેણો હો,
જોજે તું તો બાપા આંખ ફોડી નાખ.
મજા વેણો આવશું આપણે. હા,
એટલે આ શું રોપ્યું ખેતરમાં એ તો કે?
એ મરચા,
શું શું રોપ્યું?
મરચા
તીખા મોરા?
ખા. G four, G four,
હે, four G
G four
four G મરચા એમ કેવા હોય એવું?
four G એટલે જી ફોર.
હા, મીઠી લીમડી પાડવાની આપણે. હા, લીમડો નહીં પાડવાનો. નીકળે જલ્દી પાડ.
મરચી છોડો, મરચી છોડો ભાગતા જોજો.
હે,
હા,
મરચી છોડવો ભાંગ્યો તારો એ બન્યો.
કેટલી મોટી મેથી લેમડી જાય જોજો.
હવે બધું ના પાડી નાખતી. હા,
બધું કઈ કરવાનું.
પેલી ઓ તારી
આમ.
ઓ અંબો અંબો કે આટલી જ પાડી. વાહ, હવે પાડેલા હણા.